હિંમતનગરમાં પૂર્વ પોલીસ SRP એસોસિએશન દ્વારા કલેક્ટર અને એસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તાજેતરમાં આયોજિત એક રેલી દરમિયાન ગુજરાત પોલીસ વિરુદ્ધ જોવા મળેલા નકારાત્મક વલણ અને કથિત અયોગ્ય વર્તન અંગે આવેદન અપાયું. આર્મી રેલી દરમિયાન પોલીસ કર્મચારીઓને જાહેરમાં અપમાનિત કરી અપશબ્દો બોલવામાં આવ્યા, સરકારી માલ મિલકતને નુકસાન પહોંચાડવામાં આવ્યું અને પોલીસને જાહેરમાં ધમકીઓ આપી ડરનો માહોલ ઊભો કરવામાં આવ્યો, જે મામલે યોગ્ય કાર્યવાહીની એસોસિએશન દ્વારા માંગ કરાઈ.
બનેલ બનાવ અનુસંધાને અમે આજે કલેક્ટર શ્રી સાબરકાંઠા અને પોલીસ અધિક્ષક શ્રી સાબરકાંઠાને એક આવેદનપત્ર આપેલ છે. એક્સ પોલીસ એસોસિએશન ફૌજ અને ફૌજીનું હૃદયપૂર્વક સન્માન કરે છે, એને આદર આપે છે, એમના માટે ગર્વ ગર્વ અનુભવે છે. પણ જ્યારે એ જ ફૌજીની રેલીમાં ફરજ પરના પોલીસ અધિકારી અને ફરજ પરની પોલીસના વિશે નઠારી અને અશોભનીય જ્યારે ગારો બોલવામાં આવતી હોય તો એ ક્યાંનો ન્યાય છે? ફૌજનું અમે સન્માન કરીએ છીએ, પણ સાથે સાથે અમારું પોતાનું પણ સ્વમાન જળવાય અને એ માટે જ અમે આજે કાયદો કાયદાનું કામ કરનાર છે, કાયદો કાયદાનું જ કામ કરશે, કાયદો સર્વ માટે સમાન છે. એ સાથે ફૌજીઓના સન્માન સહિત અમે આજે કલેક્ટર શ્રી સાબરકાંઠા અને પોલીસ અધિક્ષકશ્રીને આવેદનપત્ર આપેલ છે. અમે કોઈના વિરોધમાં નથી અને કોઈના સમર્થનમાં નથી, પણ કોઈના વિશે ગંદી ગલોચ ગાલી બોલાય, જાનમાલને નુકસાન થાય, માલ મિલકતને નુકસાન થાય, જાહેર મિલકતને નુકસાન થાય, પ્રોપર્ટી ડેમેજ એક્ટ વાપરવો પડે સરકારને, એ રીતે જે કામગીરી થાય એની સામે ફક્ત વિરોધ છે.